તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં G.M.E.R.S દ્વારા ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે લાગુ કરેલ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે. He સી બેઝ ઉપરના વિષય પરત્વે જણાવવાનું કે આપશ્રીની સરકાર બારા ગુજરાતની સામાન્ય જનતાની સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરવાના હેતુ સ્વનિર્ભર તબીબી કોલેજો ખોલવામાં આવેલી છે પરંતુ તાજેતરમાં એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગુજરાત મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી (G.M.E.R.S) દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફફાયનાન્સ/મેનેજમેંટ ક્વોટા માટે વાર્ષિક ફીમાં લગભગ પંચાવન ટકાથી માંડીને આઠસો ચોર્યાસી જેટલો અસાધારણ વધારો કરવામાં આવ્યો છે. જેમાં વિગતવાર જોઈએ તો જનરલ ક્વોટા માટે વાર્ષિક ફી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેનેજમેંટ ક્વોટા માટે ફી તેર લાખ જાહેર કરવામાં આવેલ છે. આ વાર્ષિક ફી ગત વર્ષોમાં જોઈએ તો જે લેવાતી હતી તે ફી કરતા અનેક ગણી વધારે છે. લાગુ કરેલ ફી વધારાથી જનરલ ક્વોટામાં પ્રવેશ પામનાર વિદ્યાર્થી પોતાની એમબીબીએસની લાયકાતથી હતી તે આ વર્ષે વધીને ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ ચૂકવશે, જ્યારે મેનેજમેંટ ક્વોટામાં પ્રથમ મેળવનાર વિદ્યાર્થી રૂપિયા ચાલીસ પોઈન્ટ પચાસ લાખ તે આ વર્ષથી વધીને છોતેર પોઈન્ટ પચાસ લાખ ચૂકવશે. આમ તો આપશ્રીની સરકાર ગુજરાતની જનતા સમક્ષ વારંવાર મોટા ઉપાડે ડબલ એન્જિન અને સંવેદનશીલ સરકારના નારાઓ લગાવે છે, શું આ રીતે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો પોતાનું ડોક્ટર બનવાનું સપનું પૂર્ણ કરશે? બીજું કે કદાચ આ રીતે ડોક્ટર બન્યા પછી પણ તે સમાજના લોકોની આરોગ્યપ્રદ સેવાઓ કરશે? કે પછી અભ્યાસકાળ દરમિયાન તેને માથે ચડી ગયેલ આર્થિક બોજને પહોંચી વળવા માટે સામાન્ય જનતાના ખિસ્સા ઉપર કાતર મૂકશે? આ ફી વધારાને કારણે ઘણા બધા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી દૂર રહેશે અને તેમના કુટુંબના ભવિષ્ય માટે ચિંતાનો વિષય બનશે. ખરેખર સરકારશ્રીના આ નિર્ણયથી ગુજરાતભરના વાલીઓમાં રોષની લાગણી ફેલાયેલી છે તે બાબતે આપશ્રીની કક્ષાએથી ઘટતું થાય તે ખૂબ જરૂરી અને હિતાવહ છે. આમ આદમી પાર્ટી ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓ કે જે તબીબી અભ્યાસ કરવા માટે ઉત્સુક છે તેમજ તેમના વાલીઓ અને તબીબી શિક્ષણના સાર્વત્રિક હિતોને ધ્યાનમાં રાખી ગુજરાત સરકાર દ્વારા લાદવામાં આવેલો આ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી પાછો ખેંચાય તે માગણી કરે છે.
જી.
જી, આજે સુરત શહેર પ્રમુખ અને સંગઠન મંત્રીની આગેવાનીમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કલેક્ટર કચેરી ખાતે. જે આપણને ખબર છે કે આજના જે તબીબી સ્નાતક અભ્યાસક્રમમાં જે વધારો કરવામાં આવ્યો છે એ વધારો છાસઠથી અઠ્યાસી ટકાનો વધારો છે, ફીનો વધારો. આજે મધ્યમ વર્ગમાંથી જે વિદ્યાર્થી ભણીને ડૉક્ટર બનવાનું સપનું જોવે, ગરીબ વર્ગમાંથી જે ડૉક્ટર બનવાનું સપનું જોવે, એ વિદ્યાર્થીઓ કઈ રીતના ફી ભરી શકશે? એક બાજુ ગુજરાતની જનતા સંવેદનશીલ સરકારના નારા લગાવે છે, જ્યારે બીજી બાજુ આ જ સરકાર દ્વારા અસંવેદના દાખવવામાં આવે છે. તો આ કઈ રીતે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકાશે? કઈ રીતના ડૉક્ટર બનીને જે સેવા કરવાનું જે સપનું છે વિદ્યાર્થીઓનું, મધ્યમ વર્ગના જે લોકો છે સપનું સેવે છે, વાલીઓ સપનું સેવે, કઈ રીતના પૂરું કરશે? અત્યારે જે ફી વધારો કરવામાં આવ્યો છે એ તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે.